હાલો મિત્રો, એક ભરતીના નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે એક પટ્ટાવાળાની ભરતીની જાહેરાત લઈને આવી ગયા છીએ. તો Indian of Institute of the Geo Magnetism દ્વારા જે પટ્ટાવાળાની ભરતી છે એના વિશે વાત કરવાના છીએ. તો વિડીયોમાં બનાવી રહેજો. થોડો વાત કરીએ તો IIGM ને વયમર્યાદાની વાત કરીએ અને ભરતીની જે મહત્વપૂર્ણ તારીખની શરૂઆત ક્યારે થઈ એની વાત અને શૈક્ષણિક લાયકાત અને અરજી ફીની વાત કરવાના છીએ. તો આપણે જે આ સંસ્થાનું નામ છે IIG પટ્ટાવાળાની જેની ભરતી છે 2024માં પોસ્ટ છે પટ્ટાવાળાના અન્યની ભરતી છે. શૈક્ષણિક લાયકાત 10મું ધોરણ પાસ હોય તો ચાલે અને અરજી કરવાની અંતિમ તારીખ 9 ફેબ્રુઆરી અને વેબસાઇટ અહીંયા આપી દીધેલી છે. વય મર્યાદાની આપણે વાત જરી કરી નીચે તો 18 વર્ષ સ્ટાર્ટિંગ વય મર્યાદા છે, એટલે 18 વર્ષ તમારે મિનિમમ હોવો જોઈએ અને વધારેમાં વધારે 50 વર્ષની જે લિમિટ છે એ આપેલી છે. આ રીતની છે ભરતી છે. એમાં મહત્વપૂર્ણ તારીખની આપણે જરીક વાત કરી દઈએ તો 3 જાન્યુઆરીથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને 4 ફેબ્રુઆરી છે છેલ્લી તારીખની જાહેરાત છે. માટે અરજી ફોર્મ તમારે જે હાર્ડ કોપી છે એ તમારે જમા કરાવવાની રહેશે. અને વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો આપણે વાત તો કરી દીધી છે શૈક્ષણિક લાયકાતની, બરાબર. તો આમાં શૈક્ષણિક લાયકાત કાંઈ નહીં માગતા, ખાલી ફક્ત ને ફક્ત તમે 10મા ધોરણ પાસ કરેલું હોય તો તમે આમાં અરજી કરી શકો છો સરળતાથી. આપણે વેબસાઇટ આપી દીધી છે એટલે તમારે કાંઈ મૂંઝાવાનું રહેશે નહીં. ને અરજી ફીની વાત કરીએ થોડીક, તો આમાં જે અરજી ફી જુદા જુદા વર્ગના ઉમેદવારો માટે જુદી જુદી રાખવામાં આવેલ છે. તે અરજી ફી કેટલી રાખવામાં આવી છે એ વિશે જો માહિતી સત્તાવાર વેબસાઇટ ઉપર આપણે શું કહેવાય અરજી ફી ચૂકવણી ઓનલાઈન માધ્યમ દ્વારા તમારે કરવાની રહેશે. તો આપણે તમે જે વેબસાઇટ ઉપર જઈ અને તમે જે નોટિફિકેશન છે એ ડાઉનલોડ કરી અને વાંચી લેજો, એટલે તમને ખબર પડે એમાં કેટલી કેટલી તમે કઈ કઈ કેટેગરીમાં તમે હતો એના પર આધારિત છે. તો એટલે એટલે તમારે ફી ચૂકવવાની રહેશે. તો તમને જો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો અમારી ચેનલ ઉપર ડેલી મૂકવામાં આવે છે. નવી જે ભરતી આવે એટલે તરત અમે વિડીયો મૂકીએ છીએ અમારી ચેનલ ઉપર. ને તો તમારા બધા મિત્રોનો આભાર. જય હિન્દ, જય ભારત.